પાર્થરાજસિંહ, આપને ખાસ પૂછવા માંગીશ કે જે આ ઘટના બની હતી અને જે વિરોધ કરવામાં આવ્યો, મોટી સંખ્યામાં માજી સૈનિકો રસ્તા ઉપર આવ્યા અને જે વિરોધ તેમણે કર્યો છે, હાલ ત્યાં પરિસ્થિતિ કેવી છે?
આજરોજ માજી સૈનિકો દ્વારા રેલીની એક મંજૂરી માંગવામાં આવેલી હતી, જેમાં તે લોકો દ્વારા પોતાનું એક આવેદન જે છે એ દેવા આવ્યા હતા અને કલેક્ટર ઓફિસે આવેદન આપ્યા બાદ અહીંયા એસપી ઓફિસે આવેદન આપવા આપવા માટે થઈને આવ્યા હતા અને તે લોકોની જે કંઈ પણ રજૂઆત છે એનું યોગ્ય નિરાકરણ થશે તે મુજબની તે લોકોને બાંયધારી પણ આપવામાં આવેલી હતી. તે દરમિયાન અમુક ઇસમો દ્વારા અહીંયા એસપી ઓફિસથી તે લોકો નીકળીને પોતાની રીતે એ લોકો મોતીપુરા સર્કલ પાસે પહોંચ્યા અને મોતીપુરા સર્કલ પાસે તે લોકોએ ટ્રાફિક જામ કરી અને ત્યારબાદ ત્યાં જે મોતીપુરા પોલીસ ચોકી છે ત્યાં ખુરશી પ્લાસ્ટિકની એની પડેલી હતી, એ પ્લાસ્ટિકની ખુરશી અને પાણીના જગની એની તોડફોડ એવું કરી છે. હાલ પોલીસનો બંદોબસ્ત બધી બાજુ લાગેલો છે, પેટ્રોલિંગ પણ શરૂ છે. હાલ કોઈ પણ પ્રકારનો બીજો કોઈ બનાવ બનવા પામેલ નથી અને કોણ લોકો હતા કે જેના દ્વારા કાર્યવાહી આ વસ્તુ તોડફોડ કરવામાં આવી છે તેના આઈડેન્ટિફાઈ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાની પ્રક્રિયા હાથ કરવામાં આવેલ છે.
બિલકુલ સર, અહીંયા હાલ કોઈને ડિટેન કરવાની કોઈ કાર્યવાહી કરવામાં આવી છે આ ઘટનામાં? અને જે રીતે આખો વિસ્તાર બાનમાં લેવાયો હતો, મોટી સંખ્યામાં અહીંના જે સ્થાનિકો છે તે પણ રસ્તા પર આવ્યા હતા અને તે લોકો એક જ વાત કરી રહ્યા હતા કે અમારા સૈનિકને, આર્મી જવાનને આ રીતે મારવો એક બહુ જ ખોટી બાબત છે. આખા ઘટનાક્રમનો આપણે વિડીયો પણ જોયો છે અને એ બાદ જ્યારે માજી સૈનિકો હવે રસ્તા પર આવ્યા છે, કેવા પ્રકારની હવે કાર્યવાહી થશે આપના તરફથી આવનારા દિવસોમાં?
જે કંઈ પણ કાયદોનો ભંગ કરશે તે તમામ સામે કાયદાના ભંગ બદલ જરૂરી કાર્યવાહી કરવામાં આવશે જ. તે એ કોઈ પણ હોય, કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવાની સત્તા નથી. અને જે કંઈ પણ જે વિડીયો સૌ લોકોએ જોયો પણ છે, અમે લોકોએ વારંવાર અપીલ પણ કરી હતી કે આપના દ્વારા મીડિયાના માધ્યમથી પણ અમે અપીલ કરી હતી કે જે તે સમયે જે બનાવ બન્યો તેની અંદર સતત દસ થી બાર મિનિટ સુધી મેમો ન ભરવા બાબતે જ્યારે દલીલ કરવામાં આવી છે અને ત્યારબાદ તેને જ્યારે વાહન જે છે એ જમા કરવા માટે સૂચના આપવામાં આવતા પોતે વાહન જમા નહીં કરાવે અને અહીંયાથી હું મારી ગાડી લઈને જતો રહીશ એમ કરીને જ્યારે ગાડીમાં બેસીને જવા જાય છે અને પોલીસ જવાન દ્વારા રોકવામાં આવે છે ત્યારે તેમના દ્વારા જે જરૂરી આની અંદર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને પોલીસ જવાન ઉપર હુમલો કરતા ગાળો દેતા પણ એ ચોખ્ખા વિડીયોમાં દેખાય છે અને જે કાયદેસરની કાર્યવાહી ત્યારબાદ જરૂરી કરવામાં આવેલી હતી. એ અન્વયે જે છે આજે જે માજી સૈનિક સંગઠન છે એમને જે રજૂઆત કરી એ પણ આપણે સાંભળેલી છે. એમની અનેક અલગ અલગ પ્રકારની પણ રજૂઆત હતી, મૂળ મુદ્દાને વાત કરતા પણ તે પણ સાંભળી છે, યોગ્ય નિરાકરણ માટે પણ સૂચના આપી છે અને છતાં જો એમના દ્વારા કોઈ પણ પ્રકારે કાયદો કોઈના પણ દ્વારા હાથ હાથમાં લેવામાં આવશે તો તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ સો ટકા ધરીશું.
બિલકુલ સર, એક વાત અહીંયા જે આપ કરી રહ્યા છો, બે દિવસ પહેલાની જે ઘટનાની વાત અને આજે જે આ પ્રકારે રસ્તા ઉપર માજી સૈનિકો આવ્યા, આની પાછળ લાગે છે કોઈ એક જ ગ્રુપ આ પ્રકારની પ્રવૃત્તિ કરી રહ્યું છે, કોઈ એક જ ગ્રુપનો હાથ હોઈ શકે છે તેવું લાગે છે આપને?
અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ આની અંદર કોઈ પણ પ્રકારનું પોલિટિકલ મોટિવેશન છે કે કેમ, કે અન્ય કોઈ ગ્રુપનો આની અંદર હાથ છે કે કેમ, અને જે કંઈ પણ આઈડેન્ટિફાઈ થશે તે તમામ વિરુદ્ધ કાર્યવાહી કરીશું.
બિલકુલ, એટલે અહીંયા આ જે તમામ લોકો છે આની પાછળ કોણ લાગી રહ્યું છે, કોનો હાથ લાગી રહ્યો છે? કારણ કે આખા વિસ્તારને બાનમાં લેવો અને આટલી મોટી સંખ્યામાં જો એના સ્થાનિકો ઉમટી જતા હોય તો ક્યાંક શાંતિ ડહોળવાનો પણ પ્રયત્ન થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. એટલે કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ, કોઈ પર્ટિક્યુલર સંગઠન, ગ્રુપ આની પાછળ હોઈ શકે?
અમે લોકો એ જ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ. એકવાર આઈડેન્ટિફાઈ થશે એટલે એક્શન્સ લઈને પછી આપને જાણ કરીશું.
બિલકુલ સર, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રકારે આખી આ ઘટના સામે આવી હતી.